Randal Maa વડી રે, Randal Maa વડી રે, માતું જગજનની કહેવાણી.
Randal Maa વડી રે, રાંદલ માવડી રે, તું તો
એકે સંદે બીજે સંદે ત્રીજે સંદે વોરા, ચોથે સંદે રમે રાણી રાંદલ ગોરા.
ચોથે સંદે રમે રાણી રાંદલ ગોરા.
રાંદલ માવડી કે છે મારે હારલાના જોડા.
રાંદલ માવડી કે છે મારે હારલાના જોડા.
સાવરે દગાડો બોલ્યો હોલીડાનો બેટો.
હે માં રાંદલ, હે દળવાની દાતાર, હે માતાજી, તમારા ચાર હાથનો છાયો મારા અને મારા ઘર પરિવાર ઉપર સદાય બનાવી રાખજો માં, બનાવી રાખજો અને સદાય રખોપા કરજો માં, રખોપા કરજો.
એ બા, ઓલી અભાગણી ભાભી ક્યાં મરી ગઈ? અને એમ ઘરમાં તો જો ખંદાણ પડ્યું હે, અને અત્યારમાં ક્યાં વહી ગઈ હે?
એ ક્યાંય નહીં ગયો, હવાર હવારમાં એ રાંદલમાના દર્શન કરવા ગઈ છે, હમણાં આવી જશે.
એ અભાગણીને તો તમે જ માથે ચડાવી હે હો. તમે કઈ કહેતા નથી ને એટલે જ આવું બધું કરે હે. બા, તમારે કઈ કેવું જોઈએ ને.
અરે દીકરી, તું જ કે, મારે એને શું કેવું? અને આખા ઘરનો ઢહેડો એ બિચારી કામ કરે છે, અને એ વખતની મારી એના મા બાપે નથી, અને આપણે એને ન હાચવી તો કોણ હાચવે? તું એને જેમ તેમ ન બોલ.
એ બા, ઈ કાંઈ બિચારી નથી, ઈ મીઠું મીઠું બોલી અને તમને એની વાતમાં ફોહલાવી લે હે, અને તમે એની વાતમાં આવી જાવ હો. તમે કાંઈ સમજતા જ નથી બા.
એ દીકરી, હું બધુંય સમજુ છું. આ માથામાં ધોરા કઈ એમને એમ નથી આવ્યા, આ દુનિયા જોઈને હું બેઠી છું. અને અત્યારની વહુ એવી નથી કે આપણે મેણા મારી અને એ સાંભળી લે. અત્યારની વહુને કઈ કહેવા જાય તો સીધી વહી જાય રિહામણે, અને ઘર તો આપણા દીકરાનું ભાંગે ને. એટલે કહું છું કે તું કઈ બોલમાં.
એ હા હા, આ બધું જ્ઞાન તમારી પાસે રાખો, તમને શું ખબર પડે? આ બાજુવાળા રામજીભાઈ દીકરાની વહુ જો મોંઘીમાં પાસે લુગડા ધોવડાવે હે, અને આવીને ત્યારે મીઠી મીઠી વાતો કરી અને મોંઘીમાને ફોહરાવી લીધા, અને હવે જો મોંઘીમાને 80 વર્ષની ઉંમરે પણ લુગડા ધોવાનો વારો આવ્યો હે. એટલે તમને કહું, થોડુંક સમજો અને ઓલીને કઈ કયો હવે તમે.
એ દીકરી, તું સાચું બોલસ? મૂંગી માના એવા દિવસો આવી ગયા? મૂંગી માં કેવા સત્સંગી માણા છે, અને તો એવા દિવસો આવી ગયા? સાચું બોલસ?
હા બા હા, હું તો સાચું જ કહું. અને જો તમને વિશ્વાસ ન આવતો હોય ને તો મોંઘીમાને પૂછી આવજો. એટલે હું તમને કહું કે તમે મારી વાત માનો, નકર પછી તમારે ક્યાં કેવા વાર આવશે. અને જોવો, હું તો કાલ સવારે હારે વહી જવાની હું, અને પછી તમારું કોણ? અને ભાઈ તો પહેલેથી જ એની વાતોમાં ભોળવાઈ ગયો હે. એટલે કહું કે તમે તો મારી વાત માનો.
હા દીકરી, તું જ કે મને, હવે મારે શું કરવું?
જો બા, હું તમને કહું, ભાભીને તો પેલા ક્યાંય જવા જ દેવાની નહીં અને નવરી જ નહીં થવા દેવાની, નકરો કામનો ઢેડો જ કરાવવાનો. અને પછી નવરી નહીં થઈને ક્યાંય જાહે નહીં. અને ભાઈ પછી કઈ તમને કહે ને તો એમ કહી દેવાનું કે તને કાંઈ ખબર ન પડે, તું અમારી વચ્ચે બોલમાં, પછી ભાઈ કાંઈ બોલશે નહીં.
હા દીકરી, હું એમ જ કરીશ, પણ દીકરી વહુને ખોટું લાગી ગયું તો?
એ બા, ખોટું લાગે તો ભલે ને લાગે, ક્યાં આપણા બાપની દીકરી હે, ભલે ખોટું લાગતું હોય.
એ દીકરી, પણ એ આપણે કેસી અને ઘર મૂકીને વહી જશે તો? ઘર તો આપણા દીકરાનું ભાંગશે ને. અને આવડી દીકરીને આપણે હાચવીને મોટી તો કરવી ને.
એ બા, ઘર ભાંગે તો ભલે ભાંગે, અને છોકરી તો હમણાં મોટી થઈ જાહે. અને જો પછી એવું લાગે તો ભાઈ હારે આપણે બીજી પરણાઈ આવશું, એમાં હું? અને બા, તમે તો હાવ ભોળા હો. જો મારા જેવી હાહુ મળી હોય ને તો ખબર પડે, ખોખારોય ખાવા ન મળે. અને મારી સામે તો આવી વહુને હું આંગળીના ટેરવા ઉપર નચાવું, ટેરવા ઉપર. બાકી તમે તો હાવ ભોળા હો બા.
શું કરું દીકરી, મને આવી ખબર જ નહોતી કે વહુ મીઠું મીઠું બોલાવી બોલીને કામ કરાવશે મારા આગળ. પણ મને આવી કઈ ખબર જ નહોતી પડતી. બોલ,
બા, તમે તો હાવ ભોળા હો. ભાભીને એમ કે બાને હમણાં મુઠ્ઠીમાં કરી લઉં, આ ઘરની તિજોરીની ચાવી લઈ લઉં અને હું હુકમ કરું એમ આ બધા કરશે. પણ ભાભી, હું પણ તમારી નણંદ હું નણંદ, તમારું કાંઈ ન આવવા દઉં. હમણાં બાને ભોળવી લઉં અને બાને પણ હું કહું એમ જ કરશે. બા જેમ કહેશે એમ ભાઈ કરશે. આજે તો આ ભાભીનું આવી બન્યું હે.
એ શું વિચાર કરસ ગગી?
એ કાંઈ નહીં બા, જો ઓલી હમણાં ભક્તાણીની દીકરી આવે ને તો તમે બોલવામાં ઓછા ન ઉતરતા, નકર ઈ પીલુડા પાડશે, ત્યાં તો તમે પલળી જાહો. અને ભાઈને કહી દેજો કે આને ઘરની બહાર ન જવા દે, મને નથી પોહાતું, તમે આમ કહેજો અને મેં શીખવાડ્યું ને એમ જ કરજો બા તમે.
હા દીકરી, હવે મને હરખી ખબર પડી. આ અભાગણી ઉપર મેં બહુ વિશ્વાસ રાખી લીધો, પણ હવે એની ખેર નથી.
એ હા બા, પેલા તમે ભાઈને બોલાવો અને કયો કે ઓલી અભાગણીને ઘર ભેગી કરે, ઓલી છોકરી એની ઘોડિયામાં પડી પડી રોવે હે. કયો ભાઈને, પેલા તમે ભાઈને બોલાવો.
એ ના, ભાઈને નથી બોલાવો, હમણાં આવશે.
લ્યો, બા તો હાવ પાણીમાં બેહી ગયા. એ બા, પેલા હું કહું એમ તમે કરો ને, નકર પછી મોંઘીમાની જેમ તમારે 80 વર્ષની ઉંમરમાં કપડાં ધોવાનો વારો આવી જાહે. બા, હું કહું એમ તમે કરો, નકર પછી મોંઘીમાની જેમ તમે કામ કરતા થઈ જાઓ.
એ હા, તારી વાત સાચી. ખમ, હમણાં બોલાવ ભાઈને.
હા બા, આમ હાવ ઢીલા પોચા થઈને નહીં, થોડા કડક થઈને બોલો ને.
હા, એ દીકરા, બારે આવતો.
એ બોલો ને બા, શું કયો હો?
એ તારી બાયડી હવારની બાર વહી ગઈ છે, તું નીંદરમાં છો કે શું? અને ઘરની જવાબદારી બધી એને દીધી તારા લગ્ન પછી, પણ કાંઈ જવાબદારી લેતી નથી. હવાર હવારમાં બસ ચોરના માથામાં રખડવું છે. અને આ તારી છોકરી કયું ની ઉઠી ગઈ છે, કયું ની કજે ચડી ગઈ છે, પણ હજી કાંઈ આવી નથી.
એ બા, આ તમે કેમ આવું બોલો હો? નક્કી આ જળ કુકડીની વાતમાં તમે આવી ગયા લાગો બા. એ જળ કુકડી, તારે આજ કામે આખો દી, કાલ હવારે પારકા ઘરે જવાનું, એ આખો દી જ કામ કરવાનું, બધાના ઘર તોડાવવાના. કાજ બાર કોઈ નહીં મેળવું હોય તો ઘરમાં જ ઊભી થઈ ભાઈનું ઘર તોડાવવા કા?
એ મોટા ભાઈ, તમે મારું નામ ન દ્યો. હું તો હજી કુએથી પાણી ભરીને હેલી આવી હું. તમારી બાયડીને નથી કુએ પાણી ભરવા જાવ કે નથી લુગડા ધોવા જાવ. હું અત્યારે પાણી ભરીને આવી કુએથી અને ખડકે કપડાં ધોઈને આવી હું. અને તમારે જે કેવું હોય ને એ તમારી બાયડીને કયો, ન્યા તો કઈ હાલતું નથી કા?
એ બેન, વધારે પડતું બોલમાં તું, હજી તને કહું સમજી જા.
એ દીકરા, તારી બેનને કાંઈ કેમાં, તારી ઘરવાળીને જા પેલા પાછી વારી અહીંથી. ભક્તાણીની દીકરી હવાર હવારમાં થઈ ગઈ છે. અને હું તને કહું, સમજ મારી વાત.
શું સમજાવો હો બા, બોલો હાલો.
એ દીકરા, તું જરાક ટાઢા મગજથી વિચાર. અત્યારથી તું આને કઈ કહીશ નહીં ને પણ ચગી હાલશે ઈ.
હા ભાઈ, અને હું તો કાલ સવારે હાહરે વહી જઈશ. અને બા તો રેડું ખૈડું પાન કહેવાય, બા કેટલા દી બચારા. અને જો બાજુવાળા મોંઘીમાં હે ને એની દીકરાની વહુ મોંઘીમાં પાસે 80 વર્ષની ઉંમરે લુગડા ધોવડાવે હે, અને રામજી બાપા પાસે તો કુએથી પાણી ભરાવે હે. અને મોંઘીમાં અને રામજી બાપા બચારા કેવા રોતા હોય હે, ઈ તો હાવ કંટાળી ગયા હે ને થાકી ગયા હે.
એમ બા?
હા દીકરા, હજી સમજી જા, નકર પછી આપણને જ વહમું લાગશે.
હા મારા ભાઈ, અને તું તો હાવ ભોળો હો, સમજી જા. અને જો તારી બાયડી નહીં માને ને તો આપણે એને ઘરની બહાર કાઢી મૂકશી, તારા હાટુ બીજી બાયડી લઈ આવશી. એટલે કહું તું થોડુંક સમજી જા. અને તારી બાયડી અભાગની તો કાંઈ કામની જ નથી, અને તું ટાઢા મગજથી થોડોક તો વિચાર કર.
હા દીકરા, તારી બેન સાચું કહે છે, આપણા જ હાટું કહે છે ને હારું કહે છે ઈ.
એમ બા, મને એવું લાગે હો બા કે ઈ વધારે છૂટમાં આવી ગઈ હોય. આવા દ્યો એને ઘરે બા, આજે એની ખેર નથી.
એ આવવાની રાહ ન જો ભાઈ, જા જ્યાં હોય ને ત્યાંથી બાવણું પકડીને લઈ આય.
હા બેન, એમ જ કરું.
વાહ, આ તો ભાઈ પણ મારી વાતમાં આવી ગયો. હવે આજે ભાભીની ખેર નથી.
જા દીકરા, હવે એને ઘર ભેગી કર.
હા બા, જાઉં. આ ગયો ને આ આવ્યો.
એ ઊભો રે ભાઈ, અને તું એની મીઠી મીઠી વાતોમાં ન આવી જાતો. એ બે પીલુડા પાડશે ત્યાં તો તું એની વાતમાં આવી જઈશ.
ના બેન, જાવું જો, આજે હું ન પલરું એના પીલ ભલે ને ચાલ. ના બેન, જાવું જો, આજ ગમે એટલા પીલુડા પાડે હું ન પલરું. આજ તો એની બા એ ચાલુ જ છે ને. ના બેન, જાવું જો, આજ ગમે એટલા પીલુડા પાડે ને નો પલરું. આજ તે મારી આંખો ઉખાડી દીધી, આજે અબાકડીની ખેર નથી, જો હું જાવ જ છું.
દીકરી મીનાદે, તારી ઉપર દુઃખનો ડુંગર તૂટશે, પણ તું ચિંતા ન કરતી. તું મારા કપાળે ચાંદલો કરજે ને મને બોલાવજે. હું રાંદલ તારા દુઃખને ભાંગી ભૂકો કરી નાખીશ.
હે માં રાંદલ, શું મારે દુઃખ આવશે?
દીકરી, તારો વખત હજી નબળો છે, પણ તું ચિંતા ન કર. હું તારું માવતર રાંદલ બેઠી છું ને મારા પરચાનો વખત આવી ગયો છે.
માં જોજો હો, ગમે એવો દુઃખનો વખત હોય પણ માં મારા ભેળે રહેજો હો માં. અને મને એટલું વચન દેજો માં કે તમારા પ્રત્યે મારી ભક્તિ કોઈ દી ઓછી ન થાય માં, ઓછી ન થાય.
ભલે દીકરી, હું તને વચન આપું છું, પણ તારા દુઃખની વેળાએ તું ચાંદલો કરવાનું ભૂલતી નહીં હો. હું રાંદલ તને ચેતું છું.
ભલે માં, જય હો માં રાંદલ, તમારી જય હો.
આ તે શું માંડ્યું આજ હવાર હવારમાં? આ ઘરના બધા કામકાજ બાકી હે, બાથી હવે કામ નથી થતું અને અહીંયા ભક્તિ કરવા નીકળી પડી હો. ઓલી છોકરી કહેવાની કજીએ ચડી હે. બેન બિચારી કુવેથી પાણી ભરી આવી, કપડાં ધોઈ આવી, તારે કાંઈ જવાબદારી નથી લેવાની માથે? ભક્તિ જ કરવાનું હે. પેલા ઘરના કામ કરાય ને પછી બધી આ ભક્તિ પૂજા કરાય તારે.
મૂકી દ્યો સ્વામીનાથ, મને લાગે હે, મૂકી દ્યો.
આજ સુધી તને કાંઈ નથી કીધું, પણ આજ તારી ખેર નથી હવે.
સ્વામીનાથ, આજે રવિવાર હે, મારે રાંદલમાનું વ્રત હે અને રાંદલમાની દયાથી આપણા ઘરે પારણું બંધારું અને રાંદલમાની દયાથી આપણે દીકરી જેવો જન્મ થયો હે.
હવે તારી randalmaa ઘરે કામ કરવા નહીં આવે. આ ઘરના પેલા કામકાજ કરો અને પછી randalmaa વાળા થવા નીકળો બારે.
સ્વામીનાથ, તમારે જે કેવું હોય ને મને કહેજો, મારી રાંદલમાને ન કહેતા. અને મારી randalmaa તો હાજરા હાજર છે અને આનું પરિણામ સારું નહીં આવે.
અરે પરિણામની પરવા નથી. તાર રાંદલમાને કહેજે કે જી થાય ઈ કરી લે, જી પરચો દેવો હોય દે દે મને. તું આમ ઘરના કામકાજ કરને, રાંદલમાની દીકરી થવાવી. હા બા, તમને કહી દઉં, આ ભાગડીને હવે ઘરની બહાર ન જવા દેતા, અને જો ઘરની બહાર નીકળે ને તો આનો ટાટિયો વાઢી નાખજો, કહી દઉં તમને.
બા, તમારા દીકરા અહીંયા આવીને કેવી મને મારી અને કેવું જેમ ફાવે એમ બોલતા હતા અને મારા રાંદલમાને જેમ આવે એમ બોલતા હતા. બા, મને મેણું મારશે ને તો હાલશે, પણ મારા રાંદલમાને મેણું મારશે ને એ મારાથી જરાય નહીં સંભળાય. બા.
એ હાથે કરીને તારા પગમાં કુવાડો મારસ. તને કોને કીધું તું હવાર હવારમાં તાર માતાજીને પૂછવા વઈ જાજે તું?
બા, હું તમને પૂછીને જ ગઈ હતી ને, અને તમે જ મને અહીંયા પ્રેમથી જવા દીધી હતી બા, તો હવે તમને શું થઈ ગયું હે?
એ હવે બાને સાચી સમજણ આવી ગઈ હે અભાગણી. હવાર હવારમાં આ ઘરના કામ મૂકી મૂકીને આપણી માયુને પૂજવા ન વઈ જવાય. ઘર સંસાર માંડ્યો હે તો ઘરમાંય થોડુંક ધ્યાન દેવાય, અને જો ઘરના કામ ન કરવા હોય ને તો ઘરની બહાર નીકળી જવાય. આ ઘરમાં હવે તારું કાંઈ કામ નથી.
એ હાચું કેસ તાર નણંદ, સમજી જાજે, હજી વખત છે.
બા, આ તમે શું કયો હો? તમે નણંદબાની વાતમાં આવી ગયા અને આ નણંદબાની તો ટેવ હે કોકના ઘર તોડાવવાની, અને આજે તો હદ થઈ ગઈ કે નણંદબા પોતાના જ ભાઈનું ઘર તોડાવવા ઊભા થયા હે.
ભાભી
ધીમે બોલો નણંદબા, હું તમારી ભાભી થાહું અને જરાક માનથી વાત કરો. અને કાલ સવારે તમારે પારકા ઘરે જવાનું છે, અને જો અહીંયા આવા નાટક આદરશો ને તો પોટલા આવશે પાછા અને કોઈ તમને નહીં હંગરે.
અભાગણી, તારી એટલી હિંમત, મારી દીકરીને કેસ પોટલા પાછા આવે? હજી અમે જીવી છીએ હો, અને જો પોટલા પાછા એના નહીં આવે તું ઘરની બહાર નીકળીશ.
કા બા, વહમું લાગ્યું ને? કા ઈ તમારા ઘરની દીકરી છે અને હું તમારા ઘરની વહુ હો. બા, જરાક તો વિચાર કરો, વિચાર કરો. હું કોકના ઘરની દીકરી હતી અને તમે કોકના ઘરના દીકરી તો હશો ને, અને તમારા જીવનમાં કોઈ દી આવો વખત તો આવ્યો હશે ને. જરાક તો વિચાર કરો બા, વિચાર કરો.
એ વિચાર બાને નથી કરવાનો હો. અને ઘરમાં પેલા કામ કર, જેટલો જીભડો આલે હે ને એટલું પેલા ઘરમાં કામ કરાય હો.
નણંદબા, તમે મને કાંઈ ન કયો, અને હજી તમે મારાથી નાના હો અને તમે પેલા નાના મોટા હારે કેમ વાત કરાય ઈ શીખી લ્યો અને પછી તમે મને કહેવા આવજો.
જો તો ખરા બા, આને તમે એટલી મારી, ભાઈ એટલી મારી, તોય હજી આ ધરાતી નથી. હવે લાગે હે કે આ મારા હાથનો જ માર ખાહે.
હા દીકરી, આ અભાગણીને દે એક ઉપાડીને.
અરે નણંદબા, હવે તમે મારી ઉપર હાથ ન ઉપાડતા. આ તમારા મા બાપની આબરૂની હિસાબે હું કાંઈ બોલી નથી, નકર હવે તમારા હાથ ભાંગતા તમને હાથમાં દેતા મને વાર નહીં લાગે. અને જો હવે જાજુ મોઢું હલાવ્યું ને તો તમારી જીભ કાઢીને તમારા હાથમાં દેતા મને વાર નહીં લાગે, સમજી લેજો એટલું.
નાલાયક, આટલી મારી તોય હજી ભાન નથી આવતી. દીકરીઓ લઈ લાકડી લઈ લે, હાલે એને ધોકાવારી કરી આજ તો.
બા, મને લાગે છે. એ બા, મૂકી દ્યો. એ બા, મૂકી દ્યો. હે માં રાંદલ, આજ તો મારી ઉપર દુઃખના ડુંગર તૂટી પડ્યા. માં, મારી વારે આવો, માં, મારી વારે આવો.
તું મારા કપાળે ચાંદલો કરજે ને મને બોલાવજે, હું રાંદલ તારા દુઃખને ભાંગી ભૂકો કરી નાખીશ.
હા, મને રાંદલમાં એ કીધું તું કે તું મને ચાંદલો કરજે એટલે હું તારા વારે આવીશ, પણ હવે હું મારા રાંદલમાને કેમ ચાંદલો કરવા જઈશ? હવે આ લોકો મને ઘરની બહાર નીકળવાય નહીં દે. હવે એક કામ કરું, હું બધે હુઈ જાય ને પછી જઈશ ચાંદલો કરવા. હે માં રાંદલ, તમારી દીકરી તમને સાથ કરે. હે માં, વારે આવો, માં, વારે આવો.
તને ના પાડી હે કે નહીં આવવાનું અહીંયા, તો અડધી રાતે તું અહીંયા પહોંચી ગઈ. હવે તું એમ નહીં સમજ, તને મારી મારીને જ સમજાવી જોહે.
અરે સ્વામીનાથ, મને માફ કરો, હું નહીં આવું હવે, મને માફ કરો.
હાલમ ઘર ભેગી નહીં થા. હવે તને માર મારશે ને ત્યારે જ તું સમજીશ. હાલ આમ.
આજે હું રાંદલ, હું મારી દીકરીના વારે જાઉં. જો દીકરી, તારી રાંદલ આવી.
એ હાલ માડી હાલ તારા બોલાવે બા, માડી જાગ તારા બોલાવે બા.
ખબરદાર જો તે કોઈ દી મારી બેન ઉપર હાથ ઉપાડ્યો તો હું તારો હાથ ભાંગતા મને જરા પણ વાર નહીં લાગે.
અરે આ શું થયું? અરે મને અંધારા કેમ આવે છે? અરે
અરે બેન છાની રહી જા, બેન છાની રહી જા.
અરે બેન, તું કોણ કે તે મને આજે માર ખાતા બચાવી?
અરે બેન, તું મને તારી બેન જ માન, હું તારું ધ્યાન રાખવા આવી હું.
અરે બેન, તને કોણે મોકલી મારું ધ્યાન રાખવા?
અરે બેન, તું રાંદલ મને સાથ કરતી હતી ને, રાંદલબાઈ મને મોકલી તારું ધ્યાન રાખવા.
કાંઈ વાંધો નહીં બેન, તમે આવ્યા તો ખરા, પણ આજની રાત આપણે બહાર જ હોવું પડશે, ઘરમાં મને નહીં જવા દે.
અરે બેન, ખોરામાં માથું રાખીને તું હુઈ જા.
randalmaa વડી રે, randalmaa વડી રે, માતું જગજનની કહેવાણી.
randalmaa વડી રે, randalmaa વડી રે, તું તો જગ જનની કહેવાણી.
randalmaa વડી રે, randalmaa વડી રે, માતું જગજનની કહેવાણી.
randalmaa વડી રે, randalmaa વડી રે, તું તો જગ જનની કહેવાણી.
જગજનની કહેવાણી તારી લાલ દજાલે રાણી. randalmaa વડી રે, મારી માં વડી રે, માતું જગજનની કહેવાણી. જય મારી.
એ દીકરી, આ તો હવાર હવારમાં બધુંય કામ થઈ ગયું.
હા બા, કાલે એને મારી હતી ને એટલે સીધી થઈ ગઈ હશે. અરે ભાભી, આ છોકરી તમારી આરે કોણ હે?
હા વહુ બટા, આ કોણ છે છોકરી?
આ મારા કાકાના દીકરી છે, મારા બેન.
હારું લ્યો, આપણે એક નોકરાણી તો હતી, આ બીજી આવી ગઈ.
કામ તો હવે તમે બે કરશો, મારી બેન નહીં કરે કામ.
અમે શું કામ કામ કરી?
હા, અમે શું કામે કામ કરી? કામ તો તમે બે કરો.
હા જો હવે કેમ કામ થાય છે.
આમ અમે નહીં.
નહીં તો અમે કરશી, અમે કરશી કામ.
હા હા હા, અમે જ કરશી, અમે જ કરશી કામ.
અરે બેન, હવે બધુંય કામ થઈ ગયું, હાલ હવે આપણે અંદર જાય.
અરે બેન, આ બાને અને નણંદબાને શું થઈ ગયું?
અરે બેન, તારા બાને ને તારા નણંદ બાને કાંઈ નથી થયું, હજી આગળ બધું જોવાનું બાકી છે. હાલ આપણે ઘરમાં જાય.
એ દીકરી, આજ તો બહુ થાક લાગ્યો. આટલું બધું આપણે કામ કર્યું છે.
બા, મને કઈ ખબર નથી આટલું કામ થઈ ગયું.
એ બેન, એ બા, કેમ આમ ગાંડાની જેમ બેઠા હો? શું થયું?
ખબર નહીં દીકરા શું થઈ ગયું, અમે કામ કરવા માંડ્યા એકાએક.
હા ભાઈ, ખબર નહીં શું થયું. આ ઓલી ભાભીની કોક બેન આવી છે ને, એ જાદુગરની લાગે છે. હાથ ઊંચો કર્યો અને હું અને બા ગાંડા જેવા થઈ ગયા અને બધું કામ કરવા માંડ્યા. આવું થયું.
રાતે કાલે હું એને મારવા ગયો ને તો મને અંધારા આવી ગયા. એની બેન કોક આવી, આખા ઘરને ગાંડા કર્યા હે.
હાલો હવે એને આપણે કંઈક કરવું જોશે હો.
ભાઈ, બા, એક કામ કરી, અમથી રાતે બારે છુએ હે તો આપણે એને નદીમાં ઘા કરી આવી, એટલે આપણને એનાથી છુટકારો મળી જાય.
સાચી વાત બેન, એને રાતે ઉપાડી નદીમાં ઘા કરી નાખી, આખું ઘરને ગાંડું કર્યું એને તો. આજે તો રાતે ફેસલો જ કરી નાખી એનો.
અરે બેન, તારા મોઢે તો જો.
હાય, તારા મોઢે પણ.
એ આમાં પગમાં શું થઈ ગયું?
એ બા,
એમાં પગમાં શું થઈ ગયું? દુખે છે મને બહુ જ પગ દુખે છે.
અરે બા, શું થાય આ બધું? આ જો તો ખરી.
મને એવું જ દુખે છે પગ દીકરા.
એ અરે, આ કોનો અવાજ છે?
અરે હું દળવાની દાતાર રાંદલ.
હે, આ તો ભાભીના માતાજી.
હા, આ તો randalmaa.
તમે મને નદીમાં નાખી, હું રાંદલ. તમે મારી દીકરીને બહુ હેરાન કરી, તમે મને પરચા ઓળખી ન શક્યા. હવે ભોગવો તમારી પાપની સજા.
માફ કરો માં, અમને માફ કરો.
જા, જઈ તારી વહુ પાસે માફી માંગ, નકર હું રાંદલ તમને કોઈને નહીં છોડ. તમે મારા રૂપે દીકરી આવે એ તમે નદીમાં ફેંકી દીધી. જાઓ, જઈને માફી માંગો, તમને કોઈને નહીં છોડી નકર.
હા માં, અમે જાઈ માં, અમે જાઈ.
અમે
એ વહુ, મને અમને માફ કરી દે વહુ.
હા ભાભી, મને માફ કરી દ્યો ભાભી, માફ કરી દ્યો મને.
અમે તને ખૂબ હેરાન કરી. આ બેનની વાતમાં આવીને તને ખૂબ હેરાન કરી, ખૂબ માર માર્યો. અમને માફ કર દે, અમને માફ કર દે.
અરે બા, અરે શું થયું? મને વાત તો કરો. આ તમારા મોઢે, આ નણંદબાના મોઢે અને તમારા પગે આ શું થયું?
એ વહુ સાંભળ.
હાય, તારા મોઢે પણ.
એ આમાં પગમાં શું થઈ ગયું?
એ બા,
એમાં પગમાં શું થઈ ગયું? દુખે છે મને બહુ જ પગ દુખે છે.
અરે બા, શું થાય આ બધું? આ જો તો ખરી.
મને એવું જ દુખે છે પગ.
અરે હું દળવાની દાતાર રાંદલ.
આવું થયું બધું.
હે બા, આ તમે શું વાત કરો છો? હે randalmaa, તમે મારા ભેડે આવ્યા માં. તમે તમારા ખોરામાં માથું રાખીને મને હુવડાવ્યું માં. તમે તમારા હાથે મને જમાડતા માં, પણ હું તમને ઓળખી ન હોય ગઈ માં, ઓળખી ન હોય ગઈ. તમે મારા ઘર પરિવારની માફ કરજો માં, માફ કરજો.
હેમા રાંદલ, અમને માફ કરી દ્યો માં, અમને માફ કરી દ્યો.
હે માં, તમે મને દર્શન દ્યો માં. તમારા મૂળ સ્વરૂપમાં મને દર્શન દ્યો માં, દર્શન દ્યો.
હવે તું મારા મૂળ સ્વરૂપના દર્શન.
હે માં રાંદલ, તમે મારા ઘર પરિવારને માફ કરો માં, માફ કરો.
એ માં, અમારી ભૂલ થઈ ગઈ, અમને માફ કરો માં, અમને માફ કરો.
હા માં, અમને અમારી ભૂલ સમજાઈ ગઈ માં, હવે અમને માફ કરી દ્યો માં, માફ કરી દ્યો.
હા માં, અમને માફ કરી દ્યો માં, અમને માફ કરી દ્યો.
ભલે દીકરી, આટલું કહેવાથી તારા ઘર પરિવારને માફ કરું. હવે જો કોઈ મારી દીકરીનું નામ લીધું તો એને છોડીશ નહીં.
બોલો રાંદલ માની જય, રાંદલ માની જય. બોલો રાંદલ માની જય, રાંદલ માની જય.
વહુ, હવે તને હું મારી દીકરીના ઘોણે જ રાખીશ.
હા ભાભી, હવે આપણે બે પણ બેનની જેમ જ રહેશી.
અને હવે તો હવ હારાવાના થઈ ગયા, તો હવે બોલો રાંદલ માની
જય, રાંદલ માની જય.